સુરેન્દ્રનગરમાં અસામાજિક તત્વોના વધતા આતંકથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. સુરેન્દ્રનગર શહેરના બસ સ્ટેન્ડ પાછળના વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક એટલો વધી ગયો છે કે સ્થાનિક રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીં બહારથી આવતા કેટલાક અસામાજિક તત્વો છરી, લાકડીઓ અને તલવાર જેવા હથિયારો લઈને સ્થાનિક લોકોને હેરાન કરી રહ્યા છે. આ તત્વો અવારનવાર આ વિસ્તારના લોકો પર હુમલા પણ કરે છે, જેના કારણે અહીંના લોકો ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. આ લુખ્ખા તત્વોથી છુટકારો મેળવવા માટે મોટી સંખ્યામાં લોકોએ બી ડિવિઝન પોલીસ સ્ટેશન પહોંચીને રજૂઆત કરી છે.
ઇસ્માઇલ એમ બાદલાણી, બસ સ્ટેન્ડ બાજુના વિસ્તારનો હું બીજેપીનો વોર્ડ બુથ પ્રમુખ છું. અમારા વિસ્તારમાં ઘણા સમયથી અસામાજિક તત્વોનો ત્રાસ છે. એક વ્યક્તિ જે વઢવાણ સુડોલ વિસ્તારમાં રહે છે, તનવીર રૂપે બળીયો, એ રાત્રે 2:30થી 3-3 વાગ્યા સુધી મસ્જિદ ચોકમાં અને ગલીઓમાં દારૂની મહેફિલો જમાવે છે અને વિસ્તારના યુવાનો, ગરીબ મજૂર વર્ગના લોકોને ધાક ધમકી અને દબાવે છે. લોકોના ઘરના બાયણા પર ધોકા રાત્રે મારે છે. ગુરુવારની રાત્રે 9, 9:30થી 9:30ની વચ્ચે અમારી આ મસ્જિદે પ્રોગ્રામ હતો, ત્યારે દારૂ પીવા બેઠો હતો અને ગાળો બોલતો હતો. અમારા વિસ્તારના નવાજ લાખાણીએ એને ટોક્યો આ બાબતમાં કે દારૂ પીને ગાળો બોલમાં, તો એની ઉપર છરીના ત્રણ વાર કર્યા, પણ એ છોકરો બચી ગયો. ગરીબ ઘરનો મધ્યમ પરિવારનો વ્યક્તિ, કમાનાર એક વ્યક્તિ હતો, એના પર હુમલો કરવામાં પણ બચી ગયેલ હતો એ. પછી એ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવી તો 3 દિવસથી ખુલ્લેઆમ ફરે છે અને ધમકી આપે છે કે તું લારી કાઢી જો. હવે લારી તમારા વિસ્તારના કોણ લારી કાઢી જો છે જોવું છે. ફરિયાદ પાછી નહીં ખેંચતો લારી કોઈને નહીં કાઢવા દઉં.
ગુજરાતના રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અનેકવાર જાહેરાત કરી છે કે રાજ્યમાં ક્યાંય પણ લુખ્ખાગીરી ચલાવી લેવામાં આવશે નહીં. ત્યારે હવે સુરેન્દ્રનગરના લોકોની નજર પોલીસ પર ટકેલી છે. લોકો જોઈ રહ્યા છે કે પોલીસ આ અસામાજિક તત્વોને ક્યારે ઝડપી પાડે છે અને આ વિસ્તારના લોકોને શાંતિપૂર્ણ માહોલ પાછો મળે છે.
હું મસ્જિદ ચોકમાં ટીપણા લેવા ગયો હતો શરબત માટે, તો બે જણા આવારા તત્વો અહીંયા ઊભા હતા અને એમે એમ કીધું, મને બોલાયો પેલા, પછી કે મારી ઉપર સીધી દારૂ ચાલુ કરી અને પછી મારી ઉપર છરીનો હુમલો કર્યો.
હવે જોવાનું એ રહે છે કે પોલીસ આ મામલાને કેટલી ગંભીરતાથી લે છે અને સ્થાનિક લોકોને આ ત્રાસમાંથી ક્યારે મુક્તિ મળે છે. આવા જ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત વંદન સાથે. ધન્યવાદ, આભાર.